નવા વર્ષની શરૂઆત થઈ છે અને તમારા નવા વર્ષને અનોખી રીતે ઉજવવા અને તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એકમાત્ર આવી રહી છે. જી હા, આતુરતાથી રાહ જોવાઈ રહેલ ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે 5મી જાન્યુઆરી 2024ના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે, જેઓ વડોદરાના મહેમાન બન્યા હતા. યશ સોની અને તર્જની ભાદલા અભિનીત ફિલ્મ ડેની જીગર 5મી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે. અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે, ત્યારે જેઓ વડોદરાના મહેમાન બન્યા હતા. કેએસ એન્ટરટેનમેન્ટ અને અ બિગ બોક્સ સિરીઝ પ્રોડક્શનના સહયોગથી બનેલ ફિલ્મ ડેની જીગર નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. આ ફિલ્મના ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક છે કે જેઓએ ઘણી અવ્વલ કક્ષાની હિટ ફિલ્મો આપી છે. ઉલ્લેખનીય છે કે અભિનેતા યશ સોની અને ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ એક સાથેની પાંચમી ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક અને જસવંત પરમાર દ્વારા લેખિત આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચેતન દૈયા પણ મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો એક સ્ટાઇલિશ સુપરકોપ ડેની જીગર યશ સોની દ્વારા અભિનીતના સાહસોની આસપાસ ફરે છે, જે ચોરાયેલી 600 વર્ષ જૂની પ્રતિમાને પુનઃ પ્રાપ્ત કરવાના પડકારજનક મિશન પર આગળ વધે છે. પોતાની અનોખી સ્ટાઇલથી ડેની જીગર કેસને વિશેષ રીતે હલ કરે છે. આ ફિલ્મ પ્રેક્ષકોને એક્શનથી ભરપૂર અને રમૂજથી ભરેલી સિનેમેટિક સફરનું વચન આપે છે. યશ સોનીનો અલગ જ અવતાર આ ફિલ્મ થકી જોવા મળશે. આ ફિલ્મ લાફ્ટર અને રિફ્રેશમેન્ટના ડોઝથી ભરપૂર છે. ડેની જીગરની સ્ટાઇલ, સ્વેગ, ઓરા અને એપિક વન લાઇનર્સ ગુજરાતી ફિલ્મ ઉત્સાહીઓ માટે નવો ટ્રેન્ડ બની રહ્યો છે.
આ એક એવો પ્રયોગ છે કે જે અત્યાર સુધી નથી થયો. એટલા માટે નહીં કે દર વખતે પ્રમોશનમાં આવું વાક્ય બોલવાનું હોય, પણ ખરેખર તમે આજે YouTube પર જાઓ અત્યારે ને અત્યારે એને ટ્રેલર જુઓ તો તમને ખ્યાલ આવશે કે આ કયા પ્રકારનું હ્યુમર છે, કયા પ્રકારની કોમેડી ફિલ્મ છે. એક જીવતા જાગતા કાર્ટૂન્સ ફિલ્મ પરફોર્મ કરતા હોય એવું તમને લાગશે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી ફિલ્મ છે. બટ આવું કીધા પછી પણ હું તમને કહીશ કે વેરી વેલ એક્ઝિક્યુટેડ ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક આ ફિલ્મના ડિરેક્ટર છે કે જેમણે વશ, રાડો, નાડીદોષ, છેલ્લો દિવસ જેવી ફિલ્મો ડિરેક્ટ કરી છે. તો તમે સમજી શકો છો કે કયા પ્રકારનું સ્તર છે આ ફિલ્મનું. અમારા પ્રોડ્યુસર્સ નિલય ચોટાઈ, દીપેન પટેલ અને કો પ્રોડ્યુસર્સ કલ્પેશ સોની, કૃણાલ સોની. આ બહુ જ ખમતીદર અને હિંમતવાળા પ્રોડ્યુસર હું કહીશ, કારણ કે આ પ્રકારના એક્સપેરિમેન્ટમાં આટલા મોટા બજેટ પર, આજે 8.5 કરોડની ફિલ્મ છે, સેકન્ડ હાઈએસ્ટ બજેટ ધરાવતી ફિલ્મ છે ડેની જીગર એકમાત્ર, તો આટલું બધું બજેટ નાખવું એ બહુ મોટી વાત છે.
વર્ષના શરૂઆતમાં જે પહેલી ગુજરાતી ફિલ્મ આવી રહી છે, તમને પેટ ભરીને હસાવશે અને વર્ષની શરૂઆત હસવાથી કરજો તમે બધાને. મારા પાત્રનું નામ છે ડેની જીગર અને ડેની જીગર એક સુપર કોન્ફિડન્ટ, અટ્રેક્ટિવ અને સેલ્ફ ઓબ્સેસ્ડ, બહુ જ પ્રકારે સેલ્ફ ઓબ્સેસ્ડ આ માણસ છે અને સુપર કોપ છે. એની જોડે બધા જ સુપર પાવર્સ છે, ઈચ્છે ધારે બધું જ કરી શકે, એની કોઈ લિમિટેશન્સ નથી. અને બધું જ કર્યા પછી એનું તો એક જ કારણ છે કે એ તો એવું ભાઈ આવું જ થશે. હવે આ વ્યક્તિ જ્યારે 600 વર્ષ જૂની જે મૂર્તિ ચોરાઈ ગઈ છે એનો કેસ સોલ્વ કરશે તો એ કઈ રીતે કરશે અને એ ફિલ્મમાં શું ધાંધલ ધમાલ થશે એ જોવા 5મી જાન્યુઆરીએ પહોંચી જાઓ.
જી નમસ્તે, મારું નામ છે તર્જની ભાડલા, એટલે કે ડેની જીગર ફિલ્મની પૂજા. આ જે પૂજાનું પાત્ર છે એ એક પૂ અને પૂજાડી એવું બે વસ્તુનું એક કોમ્બિનેશન છે, જે બહુ જ એક જાડી છોકરી છે, વેક્સ નથી કરતી અને બહુ મોટો છે અને આને બહુ જ કોમેડી વેમાં પોર્ટ્રે કરવામાં આવ્યું છે. અને ગુજરાતી ફિલ્મોમાં અને ઘણી બધી હંમેશા ફિલ્મોમાં ઘણીવાર એવું થાય છે કે હિરોઈન્સ જે હોય છે એ ખાલી એક બ્યુટી કોશન્ટ માટે જ હોય છે, કે ખાલી સુંદરતાનું એક પ્રમાણ લઈને આવતી હોય છે ફિલ્મમાં. પણ ફની હિરોઈન પ્લે કરવાનું આમાં લ્હાવો મળ્યો એટલે હું ખૂબ જ ખુશ હતી. અને આ કેરેક્ટર એકદમ કોન્ફિડન્ટ છે, એકદમ ફની છે અને બહુ જ એક મોટું વસ્તુ જ્યારે અત્યારે સોશિયલ મીડિયા પર ચાલતી હોય છે, જેને બોડી શેમિંગ આપણે કહેતા હોઈએ છીએ, કે જ્યારે લોકો જાડા હોય કે એમનું ઓલું હોય, એ વસ્તુને એક બહુ જ ફની વેમાં પોર્ટ્રે કરે છે. કેમ કે તમે ગમે તે શેપમાં હો, તમે કોન્ફિડન્ટ હો, તમે પોતાને પ્રેમ કરતા હો તો એ બહુ અટ્રેક્ટિવ તમે થઈ જાઓ એ વસ્તુને લઈને. તો બસ આવું જ ફૂલ ટુ એન્ટરટેનર ફિલ્મ છે. 2 કલાક તમે પેટ પકડીને હસશો અને તમને ખૂબ જ એન્જોય કરશો. અને વર્ષના સ્ટાર્ટિંગમાં પહેલાં જ ફ્રાઈડેના ફિલ્મ આવી રહી છે 5th જાનના, તો જો તમે આ ફિલ્મ જોવા જશો તો ડેફિનેટલી તમારું આવતું આખું વર્ષ ખૂબ જ એન્ટરટેનિંગ ને ફન હશે.